નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કૃષ્ણા સ્ટડી પોઈન્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજથી આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ ભારતના નવા ફોજદારી કાયદા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ એટલે કે bns બે હજાર ત્રેવીસ પર સંપૂર્ણ અને વિગતવાર સિરીઝ. આ સિરીઝમાં આપણે દરેક કલમ, દરેક મહત્ત્વના બદલાવને સરળ ગુજરાતી ભાષામાં સમજવાનો પ્રયત્ન કરીશું. તો પ્રથમ વિડીયોમાં આપણે જાણીશું કે bns બે હજાર ત્રેવીસ શું છે, એ કેમ લાવવામાં આવ્યું અને આઈપીસીથી શું જુદું પડે છે. તો જોડાયેલા રહો અંત સુધી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીશું કે bns બે હજાર ત્રેવીસ શું છે. તો ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ એ ભારતનો નવો ફોજદારી કાયદો છે, જે એક જુલાઈ બે હજાર ચોવીસથી અમલમાં આવ્યો છે. તે ભારતીય દંડ સંહિતા આઈપીસી અઢારસો સાહીઠને સંપૂર્ણપણે બદલે છે. આઈપીસી એટલે કે ઇન્ડિયન પિનલ કોડ, જે બ્રિટિશ શાસનકાળમાં બનાયેલો હતો, જે કાયદો જૂનો થઈ ગયો હતો અને ઘણી જગ્યાએ આધુનિક જરૂરિયાતો પૂર્ણ કરતો ન હતો. તેથી bns બે હજાર ત્રેવીસ એ ભારતમાં થતા સહુ પ્રકારના ગુનાઓ, તેમની વ્યાખ્યા, સજા, પ્રક્રિયા આ બધું નવી રીતે અને આધુનિક રીતે રજૂ કરે છે. હવે આપણે જાણીશું કે bns કેમ લાવવામાં આવ્યું. પહેલાં આપણે આઈપીસી વિશે જાણશું કે bns લાવવાનું મુખ્ય કારણ અઢારસો સાહીઠનો આઈપીસી, બ્રિટિશ સમયનો જે કાયદો, જે બ્રિટિશ શાસનકાળ દરમિયાન બનાવેલો, ભારતનો મુખ્ય ક્રિમિનલ લો હતો, જે છ ઓક્ટોબર અઢારસો સાહીઠમાં પાસ થયો હતો અને એક જાન્યુઆરી અઢારસો બાસઠમાં લાગુ થયો હતો. આ આઈપીસીનો ડ્રાફ્ટ કરવાની સલાહ ફર્સ્ટ લો કમિશન અઢારસો ચોત્રીસમાં જે બનાવ્યો હતો તેના દ્વારા કરવામાં આવી હતી અને જેના અધ્યક્ષ લોર્ડ થોમસ મેકોલે હતા. સમય બદલાયો, ટેકનોલોજી બદલાઈ, ગુનાઓના સ્વરૂપ બદલાયા, ડિજિટલ ક્રાઇમ વધ્યો અને આ તમામ બાબતો માટે આઈપીસી પૂરતો ન હતો. તેથી અઢાર ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ સંસદમાં ભારત સરકારે ત્રણ નવા બિલ રજૂ કર્યા, જેમાં પહેલો બિલ છે bns, જે ભારતીય ન્યાય સંહિતા તરીકે ઓળખાય છે, જે જૂનો ઇન્ડિયન પિનલ કોડને બદલે છે. બીજો હતો બીએનએસએસ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, જે જૂનો કાયદો સીઆરપીસીને બદલે છે. અને ત્રીજો છે બીએસએ, યાની ભારતીય સાક્ષ્ય અધિનિયમ, જે જૂના કાયદા એવિડન્સ એક્ટને બદલે છે. આ ત્રણેય બિલની સંસદમાં ચર્ચા થયા પછી ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં રાષ્ટ્રપતિની મંજૂરી મળી અને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ એ એક જુલાઈ બે હજાર ચોવીસથી અમલમાં આવ્યો.
હવે આપણે જાણીશું કે bns બે હજાર ત્રેવીસ અને આઈપીસી અઢારસો સાહીઠમાં શું મુખ્ય તફાવત. પહેલો ફેરફાર છે કલમોની સંખ્યા, એટલે કે આઈપીસી છે એમાં છે પાંચસો અગિયાર કલમો હતી અને કુલ ત્રેવીસ પ્રકરણ હતા, જ્યારે બીએનએસમાં એની સંખ્યા ઘટીને કલમોની કુલ સંખ્યા ત્રણસો અઠ્ઠાવન છે અને કુલ એકવીસ પ્રકરણ આપવામાં આવેલ છે, એટલે કે કલમો ઓછી કરવામાં આવી છે. અને બીજો ફેરફાર છે ભાષામાં સરળતા, એટલે કે પહેલે જે જૂની અંગ્રેજી ભાષા હતી એ બહુ ટફ હતી, હવે તેને સરળ અને સમજી શકાય તેવી કરી દેવામાં આવી છે. અને પહેલાં વિવિધ જગ્યાએ વ્યાખ્યા આપવામાં આવેલ હતી, તે હવે એક જ કલમ બેમાં તેનો સમાવેશ કરી દેવામાં આવ્યો છે. આઈપીસીમાં પહેલાં છે એ મેલને ટાર્ગેટ કરીને કોઈ વાત રજૂ કરવામાં આવતી, જે હવે બીએનએસમાં ભાષા છે એ ન્યુટ્રલ રાખવામાં આવી છે. એક્ઝામ્પલ તરીકે પહેલાં કોઈ પણ ક્રાઇમમાં મેલ શબ્દને ટાર્ગેટ કરવામાં આવતું, જે હવે હુએવર શબ્દ વપરાય છે, જેમાં માણસ, સ્ત્રી અને ટ્રાન્સજેન્ડરનો સમાવેશ થાય છે. ત્રીજો ફેરફાર છે કે નવા પ્રકારના ગુનાઓ ઉમેરવામાં આવ્યા છે, એટલે કે વીસ નવા ગુના bns બે હજાર ત્રેવીસમાં ઉમેરાયા છે અને ઓગણીસ જોગવાઈઓ છે એ જૂના કાયદામાંથી દૂર કરવામાં આવી છે. જે નવા ગુનાઓ ઉમેરાયા છે એમાંથી અમુક છે કે ટેરરિઝમ છે, ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે, મોબ લિન્ચિંગ છે, સાયબર ક્રાઇમ છે, વુમન અને ચિલ્ડ્રન સેફ્ટી માટે નવા પ્રાવધાન વગેરે. એટલે કે આ બધા જે ગુનાઓ છે એના માટે છે અલગથી જોગવાઈઓ છે એ રજૂ કરવામાં આવેલ છે. ચોથો ફેરફાર છે સજાની પદ્ધતિમાં ફેરફાર. એમાં પ્રથમ છે કે ઘણી જગ્યાએ છે એ સજા વધારે કડક કરી દેવામાં આવી છે. એક્ઝામ્પલ તરીકે હિટ એન્ડ રન છે, મહિલાને લગતા ગુનાઓ છે, આતંકવાદ છે વગેરે જેવા ગુનાઓને માટે સજા છે એ પહેલાં કરતાં, એટલે કે આઈપીસીમાં જે સજા આપેલ હતી એના કરતાં બીએનએસમાં સજાના પ્રાવધાન વધારે કરી દેવામાં આવ્યા છે. બીજું છે કે કેટલીક જગ્યાએ વધારે સ્પષ્ટતા કરવામાં આવી છે, એટલે કે સજાની સ્પષ્ટતાઓ કરવામાં આવી છે, એટલે કે સજા વધારે આપવી, ઓછી આપવી કે જરૂર લાગે તો જ સજા આપવી. હવે ત્રીજો પોઈન્ટ છે કે કોમ્યુનિટી સર્વિસ એડ કરવામાં આવી છે, એટલે કે આ સજા છે એ બીએનએસમાં નવી ઉમેરવામાં આવી છે કે ગુનેગારને જેલમાં મોકલવાને બદલે તેને સમાજને ઉપયોગી કામ કરવા માટે સજા આપવામાં આવશે. હવે જાણશું કે શા માટે કોમ્યુનિટી સર્વિસ છે એ લાગુ કરવામાં આવી છે.
નાના ગુનાઓ માટે છે એ જેલનો છે એ મોસ્ટ ઓફ સમય વેડફાઈ જતો હતો, તો એ સમય છે એ બચાવવા માટે તથા ગુનેગારને સુધરવાની તક આપવા માટે તથા સમાજમાં સકારાત્મક યોગદાન આપવા માટે આ કમ્યુનિટી સર્વિસ છે એ લાગુ કરવામાં આવી છે. એક્ઝામ્પલ તરીકે કે નાના ગુના માટે પ્રથમ વખત ચોરી કરવામાં આવે, એટલે કે ઓછી કિંમતની ચોરી કરવામાં આવે, આઈપીસી હેઠળ પહેલાં જે સીધી જેલ થઈ શકતી હતી તેના બદલે હવે છે બીએનએસ બે હજાર ત્રેવીસ મુજબ નીચે મુજબના કાર્ય કરવાની સજા આપી શકાય છે, જેમ કે ગ્રામ પંચાયતમાં સફાઈ કામ કરવાની સજા, વૃદ્ધાશ્રમમાં મદદ કરવાની તથા સરકારી હોસ્પિટલમાં બિન તબીબી તરીકે સહાય પૂરી પાડવાની આપણે એને સજા આપી શકીએ છીએ. હવે આપણે જાણીશું કે બીએનએસ બે હજાર ત્રેવીસના શું ઉદ્દેશ્યો છે. તો પ્રથમ છે ઝડપી ન્યાય મેળવવાનો, પીડિતનું સંરક્ષણ કરવાનું, આધુનિક ગુનાઓને કવર કરવાનું, તપાસમાં ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો, લાંબા સમયથી ચાલતા કેસોમાં ઘટાડો કરવાનો, મહિલાઓ અને બાળકોમાં વધારે સુરક્ષા પૂરી પાડવાનું. હવે આપણે જાણીશું કે બીએનએસ બે હજાર ત્રેવીસનો સંપૂર્ણ અભ્યાસક્રમ, એટલે કે આપણે આ સિરીઝમાં શું કવર કરીશું. તો સૌપ્રથમ આપણે બીએનએસનું ઇન્ટ્રોડક્શન જોઈશું, પછી શિક્ષાઓ છે, સામાન્ય અપવાદ છે, મદદગારી કે ગુનાહિત કાવતરું અને તેનો પ્રયત્ન, સ્ત્રી અને બાળક વિરુદ્ધના ગુનાઓ, માનવ શરીરને અસર કરતા ગુનાઓ, રાજ્ય વિરુદ્ધના ગુનાઓ, ભૂમિદળ, નૌકાદળ અને હવાઈ દળ સંબંધિત ગુનાઓ, ચૂંટણી સંબંધિત ગુનાઓ, સિક્કા, ચલણી નોટો, બેંક નોટો, સરકારી સ્ટેમ્પને લગતા ગુનાઓ, જાહેર શાંતિ વિરુદ્ધના ગુનાઓ, જાહેર નોકર દ્વારા અથવા તેના સંબંધિત ગુનાઓ. પછી છે જાહેર નોકરોની કાયદેસર સત્તાનો તિરસ્કાર, ખોટો પુરાવો અને જાહેર ન્યાય વિરુદ્ધના ગુનાઓ, જાહેર આરોગ્ય, સલામતી, સવલત, શિસ્તતા અને નીતિમત્તાને અસર કરતા ગુનાઓ, ધર્મ સંબંધિત ગુનાઓ, મિલકત વિરુદ્ધના ગુનાઓ, દસ્તાવેજો અને મિલકત ચિહ્નને સંબંધિત ગુનાઓ. તો આટલા બધા ટોપિક છે એ આપણે કવર કરીશું. હવે આપણે જાણીશું કે બીએનએસ બે હજાર ત્રેવીસમાં મેજર શું ચેન્જીસ કરવામાં આવ્યા છે. તો પ્રથમ છે મોબ લિંચિંગ પર સીધી કલમ આપવામાં આવી છે, એટલે કે મોબ લિંચિંગ ટોપિક પર એક અલગથી બીએનએસમાં કલમ ઉમેરવામાં આવી છે, જે આઈપીસીમાં એડ કરવામાં આવેલ ન હતી. બીજું છે ટેરરિઝમ, જેના માટે છે એ બીએનએસમાં સ્પષ્ટ સજાઓ એટલે કે કડક સજાઓ લાગુ કરવામાં આવેલ છે. પછી છે ઓર્ગેનાઇઝ ક્રાઇમની સ્પષ્ટ વ્યાખ્યા કરવામાં આવી છે. રેપ સંબંધિત કાયદાઓમાં ફેરફાર કરવામાં આવ્યા છે. વુમન એન્ડ ચાઇલ્ડ સેફ્ટીને પ્રાથમિકતા આપવામાં આવી છે. હિટ એન્ડ રનના કેસમાં કડક સજા કરવામાં આવી છે. સાયબર ફ્રોડ, ડિજિટલ ક્રાઇમ પર ધ્યાન આપવામાં આવ્યું છે.
એવિડન્સ તરીકે ઇલેક્ટ્રોનિક ડેટાને મહત્વપૂર્ણતા આપવામાં આવેલી છે. એટલે કે બીએનએસ છે એ મોડર્ન છે, કારણ કે નવા પ્રકારના એમાં ક્રાઇમ કવર કરવામાં આવેલા છે, ટેકનોલોજી બેઝ ઇન્વેસ્ટિગેશન સપોર્ટ કરવામાં આવેલ છે, વુમન અને ચાઇલ્ડ સેફ્ટીને પ્રાયોરિટી આપવામાં આવી છે, એકવીસમી સદીના સોશિયલ ઇસ્યુઝ જેવા કે મોબ લિન્ચિંગ, સાયબર ક્રાઇમ વગેરેને એડ્રેસ કરવામાં આવેલ છે, જેમાં સજાની ક્લિયરિટી અને કડકાઈ બંને સ્પષ્ટ કરવામાં આવેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી બીએનએસ બે હજાર ત્રેવીસની પ્રથમ ક્લાસ, જેમાં આપણે સમજ્યા કે બીએનએસ શું છે, કેમ લાવવામાં આવ્યું, આઈપીસીથી શું તફાવત છે, બીએનએસ બે હજાર ત્રેવીસના ઉદ્દેશ્યો, બીએનએસ બે હજાર ત્રેવીસનો સંપૂર્ણ અભ્યાસક્રમ અને શું મેજર ચેન્જીસ કરવામાં આવેલા છે. તો આ રીતે બીએનએસ બે હજાર ત્રેવીસને ટૂંકું ઇન્ટ્રોડક્શન આપવાનો પ્રયત્ન કર્યો છે. તો આગળના વિડીયોની આપણે શરૂઆત કરીશું ડેફિનેશન અને સેક્શન વનથી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો, જેથી તમે આગળના સિરીઝના વિડીયોઝની અપડેટ સરળતાથી મળી શકે. Krishna Study Point પર તમને કાયદાનો સંપૂર્ણ અભ્યાસ સરળ ગુજરાતી ભાષામાં આપવાનો પ્રયત્ન કરવામાં આવશે. જો તમને સંપૂર્ણ લેક્ચરની પીડીએફ જોઈતી હોય તો વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી લેજો, જેની છે લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી અભ્યાસ ચાલુ રાખો, આગળ વધતા રહો. જય હિન્દ.